ચુડાસમા રાજવંશ સૌરાષ્ટ્રનો એક ખ્યાતનામ વંશ, જેનું મૂળ યદુવંશ સાથે જોડાયેલું છે. તો ચાલો જાણીએ ચુડાસમા રાજવંશનો ઇતિહાસ. યદુવંશમાં જ જામ સામંત, જેને સમા તરીકે પણ ઓળખવામાં આવે છે, તેનાથી સમાવંશની શરૂઆત થઈ. આ સમાવંશના વંશજો સિંધમાં સ્થાયી થયા. તે સમયે સૌરાષ્ટ્રમાં વામન સ્થળી, જેને આજે વંથલી તરીકે ઓળખાય છે, ત્યાં વાળા રાજવંશની ગાદી હતી. આ ગાદી પર રાજા રામવાળા બિરાજમાન હતા. રામવાળાની બહેનનો વિવાહ સિંધના સમાવંશમાં થયો હતો. રામવાળાને પુત્ર ન હોવાથી તેમણે પોતાના ભાણેજ ચંદ્રચૂડ સમાને વામન સ્થળીની ગાદી સોંપી. રાજા ચંદ્રચૂડના વંશજો આગળ ચાલીને ચુડાસમા તરીકે ઓળખાયા. તેમણે આગળ જઈને જૂનાગઢને પોતાની રાજધાની બનાવી. જૂનાગઢમાં આગળ જતા રાગ ખેંગાર થયા. રાગ ખેંગારના પુત્ર કુંવર ભીમજીએ સરવાનો ગરાસ લઈ ત્યાં અલગ ગાદી સ્થાપી. તેથી તેમના વંશજો સરવૈયા તરીકે ઓળખાયા. જ્યારે જૂનાગઢની મુખ્ય ગાદીના વારસદારો રાયજાદા તરીકે પ્રસિદ્ધ બન્યા. આમ ચુડાસમા રાજવંશે સોરઠની આ ધરતી પર સદીઓ સુધી શાસન ચલાવી ઇતિહાસના પાનામાં અમર નામ નોંધાવ્યું.